હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. બે કોથળી છે એ આપણે આગળના વિડીયોમાં છે એ કમ્પ્લીટ કરી. આ વિડીયોમાં છે હવે હું તમને છે એ ત્રીજી કોથળી કઈ રીતે બનાવી હું તમને છે એ બતાવું. કુલ છે એ ચાર કલરની છે એ હું કોથળી છે એ ઉતારવાની છું. દૂધિયા, કેસરી, લાલ, લીલું એવા ચાર કલરના મોતીની છે એ હું કોથળી છે એ ઉતારવાની છું. તમે જોઈ શકો છો કે ત્રીજા કલરની છે એ પણ શરૂઆત છે એ થઈ ગઈ છે. હવે છેલ્લી એક જ કોથળી છે એ લાલ કલરની છે એ હું ઉતારીશ. સોરી, લીલા કલરની. લાલ કલરની તો છે એ આપણે શરૂઆત છે એ થઈ ગઈ છે. હવે એક લીલા કલરના મોતીની છે એ હું કોથળી ઉતારીશ. ચાર કોથળી ઉતારીશ ત્યાં સુધી છે એ હું તમને બતાવીશ. પછી છે એ બધું કમ્પ્લીટ કરીને, બધી જ કોથળી કમ્પ્લીટ કરી અને પછી તમને છે એ વિડીયો ઉતારીને બતાવીશ કે કઈ રીતનું છે એ લાગી રહ્યું છે. જોઈ શકો છો તમે. હવે આપણે એક બે લાઈન નાખશું તો આપણી આ ત્રીજી કોથળી પણ છે એ કમ્પ્લીટ છે એ થઈ જશે.
આપણી છે એ તમે ત્રણ કોથળી છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે. પછી પાછી છે એ પહેલેથી જ છે એ શરૂઆત થશે. દુધિયા કેસરી લાલને લીલું, દુધિયા કેસરી લાલને લીલું, એવી રીતના જ છે એ આપણે આગળ આગળ છે એ હાયલા જવાના છે. આપણી આ છે એ છેલ્લી લાઈન છે એ કમ્પ્લીટ થઈ ગઈ, તમે જોઈ શકો છો. આવી રીતની છે એ કંઈક બધી જ છે એ કોથળી આપણી છે એ લાગી રહી છે. હવે છે એક છેલ્લી કોથળી છે એ હું આગળના વિડીયોમાં છે એ તમને બતાવું. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેનાથી હું નવો વીડિયો મૂકું તો તમને છે એ ઝડપથી જોવા મળી જાય. મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં.